જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. તમે જોઈ રહ્યા છો મારી સાથે મારા પરમ મિત્ર બીજલભાઈ. અત્યારે હું એમના ઘરે છું. એમના હાથમાં ડબ્બો છે, એ કંઈ શ્રીખંડનો ડબ્બો નથી. એને જો બીજલભાઈ હવે માયા ખોલી. બીજલભાઈ, હા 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 હું આ વો બધા સિક્કાઓ તમે જુઓ મારા વાલા. સિક્કાનો એક પાર્ટ અમે તમને દેખાડી દીધો, હવે પાર્ટ ટુ અમે તમને બતાવી રહ્યા છીએ. અને આમાં તમને વિશેષપણે આ બધી નોટો જોવા મળવાની છે.
હા,
એટલે દુનિયાની માલિપા તો ઘણી બધી નોટ આટા મારતી હોય, પણ એમ કહેવાય કે એની કોઈ કિંમત ન હોય, પણ આ નોટ જે છે એ મહામૂલ્ય અને કિંમતી નોટો છે ભાઈ. એ મારે તમને દેખાડવાનો છે. બીજલભાઈ રામ રામ, કેમ છો?
રામ રામ આઝાદભાઈ, એકદમ મોજ મસ્તીમાં જી.
એવા બધા સિક્કાઓ છે દોસ્તો, જુદા જુદા દેશના, જુદા જુદા સમયકાળના અને આપણા ભારત દેશના પણ જુદા જુદા પ્રાંતના જે તે સમયના ચલણી સિક્કાઓ છે, જેને જોવા એ આપણા જીવતરનો લાહવો છે મારા વાલા. આપણે એક પાર્ટમાં દેખાડ્યું હતું, પણ આ પાર્ટની અંદર એક ડબ્બો આપણને નહોતો મળ્યો, એ મળી ગયો છે. એટલે આની અંદર આપણને વિશેષ બીજા ઘણા બધા સિક્કાઓ જોવા મળશે. તો આગળ આપણે બીજલભાઈને ખો આપીએ, બીજલભાઈ મેદાનમાં ઉતરે અને હળી બોલાવે. હાલો બીજલભાઈ.
હા આઝાદભાઈ,
હાજી
હવે કેમેરો દ્યો મને અને તમે બનાવી રહ્યો મારા સિક્કામાં.
હા
આમાં ઘણું બધું જાણવા મળે એમ છે આઝાદ.
હા, લે આ પકડો. હું હું આવું ફ્રેમમાં.
હા,
વાહ ભાઈ વાહ, કેવો રૂડો રૂપાળો લાગે છે ને કાંઈ.
તો
વાહ ભાઈ વાહ, દેખાડો અહીંયા જો.
આઝાદભાઈ, જો આ બધો આપણો ખજાનો છે અને એકથી એક વસ્તુ એન્ટિક છે.
હા
લગભગ લગભગ બધા દેશના સિક્કા છે.
બરાબર દોસ્તો, આ તમે જો, હું તમને જુદા જુદા સિક્કાઓ દેખાડું.
તો
એમાંથી આ ઓગણીસો ને નેવ્યાસી આવે છે ને બરાબર ફ્રેમમાં બીજલભાઈ?
હા હા, ઊભો કરો તમે, ઊભો ઊભો
બરાબર. આ ઓગણીસો ને નેવ્યાસી તમે જુઓ, આ વખતનો, સોરી ઓગણીસો ને નેવ્યાસી વખતનો સિક્કો છે.
આમ કરશો એટલે દેખાશે.
હા, અને જવાહરલાલ નહેરુનું આમાં એમ કહેવાય કે ચિત્ર પ્રતિમા, આ ચિત્ર છે આની અંદર તમે જોઈ શકો છો.
હા હા હા, એટલે
અને જુદા જુદા સિક્કાઓ હું તમને દેખાડું. આ તમે જુઓ ઓસ્ટ્રેલિયાનો છે, આની અંદર પચાસ લખ્યું છે પણ પચાસ, અને આમાં એલિઝાબેથ બીજા, બરાબર, ઓગણીસો ને બોતેર એ વખતનો સિક્કો છે. દોસ્તો બીજલભાઈના ઘરે એમ કહેવાય કે આ બધા ચલણી સિક્કાઓ જે છે એમના એમ કહેવાય કે ઘરેથી બધા દાદીમાં વગેરે વગેરે બધા સાચવીને રાખ્યા છે. જબરદસ્ત એમ કહેવાય કે એમની પાસે કલેક્શન છે. તો આ બધું જોવું એ આપણા જીવતરનો લાભો છે. આમાં જો, આમાં એક ઘોડેસવાર છે અને એમાં શું લખ્યું છે એ કાંઈ વ્યવસ્થિત વંચાતું નથી દોસ્તો.
પડછાયો તમારો ના પડવા દો, એટલે હું વ્યવસ્થિત અહીંયા દેખાય.
હા હા હા, તમે જોઈ શકો છો દોસ્તો,
હા હા હા, એ રીતે.
બરાબર ને એકદમ.
હા, એટલે શું એની સાલ બાલ વંચે આઝાદ હોય.
હા હા દોસ્તો, આ બધું હું તમને બતાવી રહ્યો છું એકદમ વ્યવસ્થિત રીતે. લાવો બીજલભાઈ, તમે સિક્કા આપો સરસ મજાના. અને આની અંદર ફિફ્ટીન સેન્ટ્સ એટલે પચાસ સેન્ટ્સ, અને આની અંદર સિંગાપુરનો સિક્કો છે. તમે જુઓ દોસ્તો અંદરની ડિઝાઇન અને સિક્કો વગેરે વગેરે જુઓ.
હા હા,
બીજલભાઈ, બધું આપણે ધીમે ધીમે દેખાડતા જઈએ, સિક્કાને વ્યવસ્થિત દેખાડજો નજીકથી.
આ કયા દેશનો છે જુઓ.
આમાં આને જો બીજલભાઈ, દોસ્તો આ સિક્કો તમે જુઓ, આ બધી બાજુ આ કોરે મોરે તમે જુઓ આવા કાપા છે થોડા થોડા અંતરે, અને ટ્વેન્ટી યુરો સેન્ટ્સ એટલે કયા દેશનો સિક્કો છે આ?
હા હા
એસ્પના એવું લખ્યું છે, બરાબર. આની અંદર એના શાસકનું ચિત્ર છે અને આજુબાજુ સ્ટાર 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 દોરેલા છે. બે હજાર એકનો સિક્કો છે આ.
હા, આપણો આપણા આપણું નાણું બતાવો પછી વિદેશ લારે ના પડી.
બીજલભાઈ તમે દેખાડો તમારી રીતે, બતાવો તમે બતાવો, વાંધો નહીં.
હા, જો આ બે આના છે ઓગણીસો પાંત્રીસના,
બરાબર, હા
એ સોરી હો, ઓગણીસો પાંત્રીસના અંગ્રેજ શાસક કાળ વખતના.
હા હા હા
એટલે આને તો કેટલા ચોમાસા થયા, કેટલા વર્ષો થયા, બહુ જૂનો સિક્કો છે.
હા. અને આ દેખાડો એક બીજલભાઈ. દોસ્તો આ સિક્કો તમે જો એકદમ નવો નક્કાર વન પાઉન્ડ, બરાબર. અને એલિઝાબેથ સેકન્ડ તમે જોઈ શકો છો, એકદમ નવો નક્કોર. અને આ બાજુ કાપા કાપા છે બધા. આ સિક્કો તમે જોશો તો તમને ખ્યાલ આવશે દોસ્તો. અને બીજો પેલો કાણાવાળો ક્યાં ગયો સિક્કો? આવી રહ્યો. આ મારા ખ્યાલથી જાપાન અથવા ચાઇનાનો સિક્કો છે. અને વિશેષપણે હું કહું તો કદાચ આ ચીનનો સિક્કો હોઈ શકે. અને આની અંદર કાણું છે દોસ્તો, તમે જોઈ શકો છો. આપણે ભુજની તમે શું વાત કરતા, ભુજ કચ્છની.
હા હા, એ આપણે જે છેલ્લું જે નાણાંમાં કાણું પાડવામાં આવ્યું હતું, ત્રાંબાના સિક્કા હતા, તે આપણે બુઢિયા કહેતા કે ભાઈ નાણાંમાં કાણું થયું તો હવે વધારે સમય નહીં રહ્યા નાણું.
હા
અને પછી આપણે આઝાદી મળીને તરત એ નાણું લુપ્ત થઈ ગયું.
હમ
માત્ર હવે દર્શન કર્યા જેવું જ એ નાણું રહ્યું છે.
હા હા
અને આ જૂનામાં જૂનું મેં તમને સિક્કો કીધો, એની સાલ વાંચો.
આ ઓગણીસો ને સાહીઠનો સિક્કો છે દોસ્તો, તમે જુઓ.
હા, આ લેટેસ્ટ છે આયા આ દસિયા, અને આ જૂનું છે,
હા, અને આ આ આ જૂનું કે આ આ જૂનું?
આ જૂનું છે, આ જૂનું, આ આખો એનું આ કસાનું હોય એવું મને લાગે છે.
હા, એ ધાતુ આખી જુદી છે.
હા, ધરતી આખી જુદી છે અને વજન વાળું છે બહુ.
અને બીજલભાઈ આમાં ગોતો તો બે બે આના હતા ખાલી હમણાં, આ બે જ આના.
હમ આ
આ શું છે?
બે આના હશે.
હા, આ રહ્યો જો દોસ્તો, આ દેખાડો, આ દેખાડો.
હા, એક આનો પણ હશે. હા
આમ જો દોસ્તો, આ જોઈ શકો છો, ખાલી એક રૂપિયાનો પચાસ, એક મિનિટ શું કીધું, પચાસમો ભાગ, એટલે બે આના છે, તમે જુઓ.
હા
અને એકદમ જૂનો ઓગણીસો ને એકસઠ વખતનો સિક્કો છે, તમે જોઈ શકો છો.
હા,
આ બીજલભાઈએ ઘણું બધું એ બીજલભાઈના ઘરે એમ કહેવાય કે દાદીમાએ સંગ્રહ કરીને રાખેલું છે આ બધો ખજાનો.
આ પચીસ પૈસા આપણે સવા રૂપિયાની પ્રસાદી માનતા આઝાદભાઈ.
વાહ, પચીસ પૈસા. આ આના પાવલી કઈ.
આ સવા રૂપિયો એ વખતમાં આ રૂપિયો હતો.
હમ
અને આ કે માતાજી આપણે સારું કરી દે, સવા રૂપિયાની માનતા માનીશ, તેવા આપણા બુઢિયાની એ વખતે પરંપરા હતી.
આ રૂપિયો તમે મોટો તમે જોઈ શકો છો. હા હમ
એટલે પચીસ પૈસા એ વખતના, અને એક પૈસો ક્યાંક ને ક્યાંક હશે, માત્ર ને માત્ર એક પૈસો.
અરે વાહ બીજલભાઈ, આ બાજુ દેખાડો વ્યવસ્થિત મારી બાજુ.
આ જો
હા
હા હા,
દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ છે વીસનો વીસ રૂપિયાનો સિક્કો છે ને, બાકી નવો નક્કર.
સિક્કો. હા હા
બીજલભાઈના ઘરે આ બધું કલેક્શન છે અને હું અત્યારે બેઠો છું. ખરેખર આપણે ફ્રેમમાં એમને લેવા હતા, મને કે આઝાદભાઈ તમે જ બોલો.
હા
તો આ વીસ રૂપિયાનો સિક્કો છે, તમે જોઈ શકો છો. અને બીજું કે અહીંયા દેખાડતા રહો બીજલભાઈ.
હા
અને આવા જો રાણી સિક્કા, આ આની અંદર જો યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, બરાબર, લિબર્ટી ક્વાર્ટર ડોલર.
હા,
તો આની અંદર ચિત્ર છે ને દોસ્તો, તમે જોઈ શકો છો, વર્મન્ટ વન સેવન એક.
સવરું કરી નાખો એટલે દેખાય.
હા, આ ચિત્ર તમે જુઓ, લાકડામાંથી પેલો રસ કાઢતા હોય એ ટાઈપનું કંઈક છે.
હા
જેદી તેદી એ ઉદ્યોગમાં કંઈક ક્રાંતિ આવ્યું હોય એને લગતું આ ચિત્ર છે, બરાબર છે, તમે જોઈ શકો છો.
હા, લગભગ આ પાકિસ્તાનનો બીજો સિક્કો બતાવો આઝાદભાઈ.
હા
મને પાકિસ્તાન એ લેંગ્વેજ ઉપરથી આપણે અંદાજ કરી છે આ.
હા હા નહીં નહીં, પાકિસ્તાન જ છે.
હમ
દોસ્તો તમે જોઈ દેખાય છે, અર્ધચંદ્ર છે અને અંદર સ્ટાર છે, બરાબર, તમે જોઈ શકો છો.
હા હા હમ હમ
આ પાકિસ્તાનનો સિક્કો છે, આપણો પાડોશી દેશ પાકિસ્તાન.
હા, આમ તો આપણો નાનો ભાઈ જ લે, પણ અત્યારે હવે આ સમય નથી આપણે કહીએ કે ભાઈ તો લોકો ઓબ્જેક્શન ઉપાડે, કેમ કે ત્યાં આપણા સગા સંબંધીઓ ઘણા રહે છે.
હા હા હા
અને આ જુઓ, આ આ આઝાદભાઈ, આ કયા દેશનો છે? રાજાશાહી શાસન કાળ વખતનો પણ.
રિપબ્લિક ઓફ કેન્યા, વાહ, President of Republic of Kenya Daniel Daniel Tormek એવું કંઈક લખ્યું છે, એમાં વ્યવસ્થિત ઉકલતું નથી.
હમ
દોસ્તો તમે જોઈ શકો આની અંદર શું છે, દસ દસ સેન્ટ્સ તમે જુઓ, દેખાય છે બધાને, એકદમ જૂનો સિક્કો કેન્યાનો છે.
વિદેશી ભાષા હોય ને આઝાદભાઈ. હમ હમ હમ
અને બીજું દેખાડું હવે એક મિનિટ, આ નેપાળનો સિક્કો વ્યવસ્થિત દેખાડતો બીજલભાઈ, આ મારી સામે દેખાડો જો,
હા, જાડો કેટલો છે આઝાદભાઈ?
આ નેપાળનો સિક્કો છે દોસ્તો. તમે નેપાળ આપણો પાડોશી દેશ અને નેપાળ વિશે બીજી તમને વાત કરું, નેપાળ જે છે ને મારા વાલા, આખે આખો હિન્દુ હિન્દુ રાષ્ટ્ર છે, બરાબર.
હા હા
તો નેપાળની અંદર આ નેપાળના સિક્કાની માલિકા મારી પાસે દસ નેપાળ ટેન રૂપિયા, બરાબર, નેપાળના દસ રૂપિયા, બરાબર, visit Nepal nineteen ninety eight એવું લખ્યું છે આમની અંદર.
હમ હમ હમ
તો આ તમે જોઈ શકો છો, તમને દેખાતું હોય છે, શ્રી ભવાની એવું લખ્યું છે સિક્કા ઉપર.
દેખાય છે બરાબર. હમ હમ હમ.
અને બીજી સાઈડ તમે જોશો તો આની અંદર એક શ્રી યંત્ર છે, આની અંદર શ્રી શ્રી વિરેન્દ્ર વિક્રમદેવ અને શ્રી વીર શાહ એવું લખેલું છે, તમે જોઈ શકો છો. આ નેપાળનો સિક્કો છે આખે આખો.
અને સાઈડ બતાવો કેટલી જાડી છે એની.
અને આ સાઈડ તમે જુઓ.
બહુ જાડી છે.
હા, જોકે અત્યારે તો નેપાળની અંદર આપણે અવારનવાર જવાનું, આપણા અરસપરસ આપણે જતા હોઈએ છીએ દોસ્તો.
હા,
ભારતના લોકો નેપાળ જાય, નેપાળના લોકો ભારતમાં આવે, એટલે સારી એવી વ્યવસ્થા છે બધી.
અને હા, અને આનો જુઓ તમે બધા સિક્કા, ખાસિયત એ છે આ આઝાદભાઈ આમાં કે આમાં ચાલું સાઈડમાં લખેલું છે એમ.
હા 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 આમાં આમાં તમે જુઓ દોસ્તો, આ શું છે કહું, એક ડોલર છે, ક્યાંનો છે? સિંગાપુરનો એક ડોલર છે.
હા
તમે જો પહેલાં આ ચિત્ર તમે જોઈ લો, બરાબર, આ તાનું રાજચિહ્ન હોય અને આ બાજુ તમે જોઈ લો એક ડોલર એવું લખ્યું છે. પણ આની સાઈડ તમે જુઓ, બહુ ઓછા સિક્કામાં આ સિક્કાઓની સાઈડમાં પણ લખાણ છે, તમે જુઓ.
હમ સાઈડમાં લખેલું છે. હા
અને જુદા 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 સમયે કાપા છે. આ અલગ પ્રકારના બધા સિક્કાઓ છે દોસ્તો. બધા જીવા આપણા જોવું હોય આપણા જીવતરનો લાહો છે. હું તમને વારાફરતી દેખાડી રહ્યો છું. હવે બીજલભાઈ તમે કંઈક દેખાડો તમારી રીતે.
હા હા, જો આ સિક્કા પહેલા આઝાદભાઈ આ રીતના પાંચનો સિક્કો છે.
હમ
ખાસિયત એ છે એની કે એક તો મોટો હેવી છે, જાડો, અત્યારે પતલા થઈ ગયા અને અસલી નકલી આમાં ભેગા થઈ જતા હતા, એની અસલિયત આમાં છુપાયેલી છે.
હા હા બરાબર, હા હા હા
અને આ પણ ઓગણીસો છન્નુંનો સિક્કો છે.
હા હા.
હવે અત્યારે પતલા થઈ ગયા આપણે.
અને આ દેખાડ, ઓહો, આનો વજન તો તમે જુઓ, ઓ my God, પાંચસો ડોલર દોસ્તો,
હા
પાંચસો ડોલર છે આ. તમને આશ્ચર્ય થશે, હું તમને દેખાડું. ઓગણીસો ને સત્યાસીનો સિક્કો છે અને ક્યાંનો છે? મેક્સિકો, મેક્સિ મેક્સિકન્સ, બરાબર, મેક્સિકોનો સિક્કો છે દોસ્તો. એની અંદર તમે જુઓ છો, સમડી છે એ સાપનો કે અજગરનો શિકાર કરીને જતી હોય એવું ચિત્ર છે.
હા,
ઓ my God, તમે જુઓ તો ખરા, પાંચસો ડોલર.
પાંચસો ડોલર.
તમે જુઓ, આ પાંચસો ડોલર લખેલું છે, તમને દેખાય, વંચાય છે
હા, પાંચ. હા હા, નીચે.
બરાબર ને? હા, અને જાડો કેટલો, બધા જુદા જુદા કાપા છે. તમે જો, આના સાદી ભાષામાં કરકરિયા કે.
હા, પાંચના દસના સિક્કાથી બહુ મોટામાં.
અને હવે આગળ બીજલભાઈને આપણે ખો આપીએ. હવે કેમેરો હું પકડું દોસ્તો. તમે જોઈ શકો છો ઘણા બધા સિક્કાને એકવાર ઉપરની નજરે જોઈ લો, જુદા જુદા દેશના, જુદા જુદા દેશનું કે જુદા જુદા આપણા ભારતના પ્રાંતનું, જુદા જુદા સમયનું આ બધું ચલણી નાણું.
આ સો વર્ષ જૂનો સિક્કો તમને કહેતો હતો ને, હા, સો વર્ષથી ઉપરનો સિક્કો, ઓગણીસો,
કેટલા? ઓહો, આ ઓગણીસો ને છ નો છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા,
ઓ my God,
એકસો પંદર વર્ષનો લમસમ થાય લગભગ અંગ્રેજ શાસનકાળ વખતનો છે.
આ આ ભારત, આ અંગ્રેજ શાસનકાળનો છે ને આપણો ભારતનો સિક્કો છે.
હમ
અને અંગ્રેજ શાસક કોણ છે આમાં વંચાતો નથી.
થોડો ઘસાઈ ગયો, બહુ જૂનો છે એટલે.
હા હા, એકસો ને પંદર વર્ષ જૂનો આપણા ભારતનો સિક્કો છે.
હા, અને સો રૂપિયા કા સોમાં ભાગ.
<laughs> એક પૈસો જુઓ દોસ્તો, આ એક પૈસો હમણાં કહેતો હતો ને હું, એક રૂપિયાનો સોમો ભાગ.
હમ
વાહ ભાઈ વાહ. આ બધા આપણા ચલણી સિક્કાઓ જુદા જુદા દેશ પ્રદેશના જુદા જુદા સમયના.
ભૂટાન લગભગ આઝાદભાઈ આપણાથી આગળ હશે. આ ભૂટાનનો સિક્કો છે.
હા હા, ભૂટાન, આ ભૂટાનનો છે દોસ્તો, તમે જુઓ,
આ આગળ બહુ આગળ તો નથી.
બધું નજીક નજીક બધું.
હા, મતલબ કરન્સીમાં
હા હા, અને આની અંદર ખેડૂત, બરાબર, ફૂડ ફોર ઓલ એટલે બધા માટે ખોરાક અથવા ખાદ્ય એમ આપણે કહી શકીએ. એટલે આની અંદર ખેડૂતને એમ કહેવાય કે હાઇલાઇટ કરવામાં આવ્યા છે, ખેતીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે આ સિક્કામાં, તમે જોઈ શકો છો.
આઝાદભાઈ આ બહુ મોટો સિક્કો છે.
ભૂટાન. હા
રાણી છાપેલા હોય ને એવું મને ફેસ થાય છે.
હા, આપણે પેલા રાણી છાપ સિક્કા કહેતા એવું કંઈ છે.
ના, છે વિદેશનો.
વિદેશનો, ઓસ્ટ્રેલિયાનો છે દોસ્તો. એલિઝાબેથ બીજાનું ચિત્ર છે આની અંદર, તમે જોઈ શકો છો. આ ઓસ્ટ્રેલિયાનું નાણું છે અને આની પાછળ આ બાજુ એટલે આમ કરીએ, આમાં કંઈક ચિત્ર અલગ પ્રકારનું છે.
હમ આઝાદભાઈ
હા હા હા, બતાવો.
એ ચાંદીનો હોય તો ના નહીં, એ મને એક જણા એમ કીધું ચાંદીનો હશે. હવે આપણે ટેસ્ટ કરાવશું પછી ખબર પડશે.
હમ ના ના, ચાંદી એકસો દસ ટકા ચાંદી છે, જોતા ખબર પડે. જો ચાંદી, આ ચાંદીનો સિક્કો છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા, અને આ એક રૂપિયાનો સિક્કો છે, આવો સિક્કો મને પહેલી વાર સાંભળવા મળ્યો.
ઓહો, આ એક આટલો મોટો દોસ્તો, આપણા પાંચ રૂપિયાના અત્યારના બે સિક્કા થાય ભાઈ, એનાથી વીસ.
સાલ વાંચો આઝાદભાઈ તમે,
સાલ છે અઢારસો ને ઓગ અને નહીં અઢારસો ને ઓગણસિત્તેરથી ઓગણીસો ને અડતાલીસ.
અને એમાં ખાસિયત તમને શું દેખાય?
આ આમાં એવું છે, આની અંદર મહાત્મા ગાંધીની જે જન્મસાલ અને મરણસાલ લખેલી છે, અવસાન જ્યારે ગાંધીજીનું થયું એ વખતની. એટલે આ કઈ સાલમાં બન્યો સિક્કો એ તો આપણને.
અને એકડો નથી લખેલો.
હા દોસ્તો, તમે જો આ સિક્કો જે છે ને એની અંદર તમે જો આ છે રૂપિયાનો સિક્કો, પણ આની અંદર રૂપિયો આંકડામાં નથી લખ્યો, શબ્દમાં લખ્યું. તમે જુઓ એક રૂપિયા.
હમ હમ હમ
વાહ ભાઈ વાહ, બીજલભાઈનું ઓબ્ઝર્વેશન તો ટોપ છે. લ્યો.
હવે આ આઝાદભાઈ, હવે આ તમને લાગે છે કયા દેશનો લાગે છે?
હાજી,
તમને ખબર જ નહીં પડે કયા દેશની કઈ કન્ટ્રીની કઈ ભાષા છે. હવે આ બાજુ આવું દોરેલું છે,
હવે જો દસ લખ્યું છે બરાબર દોસ્તો, તમે જોઈ શકો છો. અને આ કદાચ ચાઇના અથવા જાપાનનો હોય, એનું કારણ છે કે આ ભાષા કદાચ એમની છે, ચીન અથવા જાપાનનો સિક્કો હોય, પણ કેટલાનો સિક્કો એ કેવી રીતના ખબર પડે? દસ એવું લખ્યું છે, પણ ચિત્ર પણ કંઈક સરસ છે.
આપણને ખબર નથી પડતી.
હા, આ સિક્કા તમે જોઈ શકો છો દોસ્તો.
અને આ આઝાદભાઈ, આ જો આ ઓગણીસો નેવુંનો છે, કયા દેશનો છે ખબર નથી પડતી.
હમ હમ
એલિઝાબેથ લખ્યું, શું લખ્યું?
હમ
અને આ બાજુ આવી રીતનું ચિત્ર છે, બાજ જેવું.
હમ બાજ, હા બાજ છે તો અમેરિકા, આ અમેરિકા છે જો, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા, અમેરિકાનો સિક્કો છે.
હમ દેખાય છે એકદમ સ્પષ્ટપણે. હમ કેટલાનો છે ખબર નહીં.
તો ક્વાર્ટર ડોલર એવું લખ્યું છે.
હા, એટલે અને આમાં તમને દેખાય છે આઝાદભાઈ, આ એ નવી નવાઈનું છે.
હમ દેખાડો.
આ આ રાણી દોરેલી છે અને ઓગણીસો બે હજાર બેનો છે, પણ જો તો કેટલાનો છે?
હા, આ છે દસ દસ રૂપિયા, એટલે મતલબ રૂપિયા મતલબ આ દસ લખ્યું છે એટલે ડોલર હોય, યુરો હોય, પાઉન્ડ હોય, શું હોય શું ખબર પડે.
હમ અને આ બે હજાર આ બે હજાર પાંચનો છે, પણ આ એ મને વંચાતું નથી. વાંચો તો ઇંગ્લિશ આપણને ઓછું ફાવે છે.
ટર્કી, તુર્કીનો છે આ સિક્કો.
તુર્કી એ પણ આપણા દેશથી આગળ છે ને, કરન્સી એની ઊંચી છે લગભગ.
હા, ના ના ટર્કી ના, એ ખ્યાલ નહીં હો આપણને એવું.
એ ઊંચી છે, ઊંચી મને ખબર છે. એક જણે ઓ મંગાવ્યું હતું ને જે ખજાનો શોધવાનું મશીન, તો એની તર્કીની આપણાથી ઊંચી છે.
હા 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 દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ સિક્કાઓ જે છે, હું તમને ઉપર છલ્લી દેખાડી દઉં. આ ઘણા બધા હજી મારે તમને ખાસ કરીને નોટો દેખાડવી છે, એટલે આપણો વિડીયો બહુ લાંબો થઈ રહ્યો છે. જોકે આ સિક્કા આપણે અગાઉના ભાગમાં પણ ઘણા બધા દેખાડ્યા છે, પરંતુ આ બધા સિક્કાઓ તમે જોઈ શકો છો જુદા જુદા. અરે વાહ, એકદમ ચળકાટ. તમે જો સો ડોલર. My God, બીજલભાઈ તો પણ કેટલું લઈને બેઠા છે. આ તમારો ખજાનો ભાઈ.
આઝાદભાઈ, પહેલા સોળ આને એક રૂપિયો થતો, શું પછી પૈસા પછી પૈસાનો ભાગ પડવામાં.
હા, આ બે આના, આ બે આના.
હા, અને સાલ વાંચો તમે એની.
અરે વાહ, ઓગણીસો ને પાંત્રીસ. ઓહો દોસ્તો, ઓગણીસો ને પાંત્રીસનો સિક્કો છે આ.
હા હા, એ વખતનો આ રૂપિયા આવા આઠ આઠ કરી સોળ થાય આવા, આ બે આના છે ત્યારે રૂપિયો બનતો.
અરે વાહ. હા હા, ઓ
એક આનો હોય તો આવા સોળ આના જોઈએ, આ બે આના છે એટલે આઠ આના જોઈએ. હો, એ વખતનો એ આ દસમો સોળમો ભાગ અને આઠમો ભાગ બે બે પૈસા એટલે બે આના.
અરે વાહ. હા હા વાહ દોસ્તો, આ બધા સિક્કા હું તમને એકવાર દેખાડી દઉં, પછી આપણે નોટો તરફ જવું છે. વાહ ભાઈ વાહ, સરસ. બીજલભાઈ તમે પકડો એક મિનિટ કેમેરો,
હા, આ તમે બે ત્રણ સિક્કા યુનિક છે.
લાવો દેખાડી દો.
હા,
લા
હા
એ હા, હવે દોસ્તો તમે જોઈ શકો છો મારી પાસે, અરે વાહ, રિપબ્લિક ઓફ શું લખ્યું છે, આ સિક્કો છે દોસ્તો.
હા
આની અંદર એમના જે તે શાસકનું ચિત્ર છે, ઓગણીસો ને અઠ્યોતેરનો છે.
હમ જૂના જૂનો છે.
તમે જુઓ,
હમ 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 અને મોટો પાંચના સિક્કા જેવડો છે, મોટો છે.
દેખાય છે? હા, મોટો.
તમને કેમેરામાં ફેસ થાય કે ન થાય?
અને અરે વાહ, ઇન ગોડ we trust, મતલબ ભગવાનમાં અમે ભરોસો કરીએ છીએ. વાહ ભાઈ વાહ. અને આ ક્યાંનો છે આ સિક્કો? તમે જુઓ દોસ્તો, આમાં લખ્યું છે ઇન ગોડ we trust, બરાબર છે?
વાહ. હા, વિદેશનો છે. આપણે વિદેશી ભાષા તો બધી આપણે ઉકલે નહીં.
હા હા હા. અને પછી ફાઇવ સેન્ટ્સ, આ ફાઇવ સેન્ટ્સ,
જાડો છે પાછો, હાવ પતલો નથી. હમ આ એ વિદેશનો છે બીજો.
આ જુદા જુદા સિક્કો તમે જોઈ લો.
એ કયા દેશનો છે?
પછી આ વન યુરો એસ્પના, એસ્પાના શું લખ્યું છે આમાં?
અચ્છા.
આ સિક્કા તમે જુઓ દોસ્તો.
હમ
આ હું તમને દેખાડી રહ્યો છું, બીજલભાઈની સામે બેઠો છું.
હમ
બીજલભાઈ એમનો ખજાનો ખોલ્યો છે ભાઈ એમના ઘરમાં જૂનો.
હવે નોટો બતાવી દઈએ આપણે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ સિક્કા તો તમને દેખાડવા જશે ને તો ખૂટે એવું જ નથી.
હજી તો ઘણા બધા આમાં પડ્યા છે. હા <laughs>
એ તમને હમ આમ દેખાડો વ્યવસ્થિત.
હા, જો.
હા છે ને. બાકી આ બધી આ પાંચ પાંચની નોટો એક નજીકથી દેખાડો બીજલભાઈ,
હા, આખું બંડલ છે પાંચ પાંચનું.
તમે જુઓ.
જે જે પાંચના નોટમાં ગુણ હોવા જોઈએ ને બધી નોટ બધી પ્રકારની છે, બરાબર?
હમ હમ
કોઈ કે પાંચ હાલે નહીં, કોઈ કે પાંચની હોશો તો માલો માલ થઈ જશે ને પાછળ ટ્રેક્ટર, બધા એમાં પાછળ ટ્રેક્ટર જ હોય છે. પણ આ બધી અફવાઓ <laughs> ફેલાવે. કોઈ નોટ એવી નથી કે પાછળ એને ટ્રેક્ટર ના હોય. બધા ગુણના હા નોટ હોય.
આ તમે જુઓ દોસ્તો. અને બીજી પેલી નોટો ક્યાં કે આ માની લો કે આ પાંચની નોટો જો આ થપ્પો ઘડીક આપણે સાઈડમાં મૂકીએ.
હા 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 હા, આ ટ્રેક્ટર છાપેલો છે.
હવે આ બધી જુઓ, આ ટ્રેક્ટર બતાવો.
અને ટ્રેક્ટર તમને મેં કીધું એ મુજબ કે ટ્રેક્ટર પાછળ હોય તો માલામાલ થઈ જશો. ટ્રેક્ટર બધા હોય જ છે, બરાબર?
હા,
હા, ગાંધીજી બાપુના. અને હવે તો હાલે ઓછી છે, વાસ્તવમાં કોઈ લેતું નથી. ભિખારીને આપી દે ને પછી આપણને આ ફરતી ફરતી આપણા કને આવે.
ના ના સાચું, પાંચની નોટો દુકાને ઘણા બધા નથી લેતા, મને ખુદને અનુભવ છે.
હા હા.
આને ઘડીક રાખીએ સાઈડમાં. દોસ્તો હવે તમને દેખાડું છું, તમે જુઓ આની અંદર તમે જો આ લાલ નોટ છે, આની અંદર વાઘનું ચિત્ર છે અને આ બે રૂપિયાની નોટ છે. અને હું સ્પષ્ટપણે કહું, હું જ્યારે પ્રાથમિકમાં ભણતો ત્યારે મારી પાસે આવી લાલ નોટો ઘણી બધી હતી હાચવેલી, અને અત્યારે હાલની તારીખમાં હરણવાળી નોટો મારી પાસે હાચવેલી છે.
હમ હમ હમ
તમે જોઈ શકો છો. દેખાડો બીજલભાઈ.
હમ હા
હા હા, એ હું તો પૈસાવાળો થઈ ગયો લાલ. આહા. પછી આ બાજુ તમે જુઓ, આ બે રૂપિયા
હમ સાલે હશે, આપણે અત્યારે નહીં વંચાય કદાચ, સાલે રાખેલી હશે.
હમ જૂનું જૂની થઈ ગઈ.
હમ
પછી આ દસની નોટ છે, તમે જુઓ, મોરવાળી.
હમ. હા
આની અંદર તમે આ ડિઝાઇન તમે જુઓ, મોર ચિતરેલો છે દોસ્તો, મોર.
હા હા, આ યુનિક not જ છે જૂના જમાનાની.
હા, તમે જોઈ શકો છો.
હમ. અત્યારે આ બંધ થઈ ગઈ છે, અત્યારે બીજી પ્રકારની આવે, એ તો આપણે જોયેલી જ હોય.
પછી આ રૂપિયાની નોટ, અને આની અંદર જે તે સમુદ્રમાંથી આપણે વીજળી ઉત્પન્ન કરીએ ભાઈ, એને એને અનુલક્ષીને એની કંઈ ફેક્ટરીઓ કે વગેરે વગેરે મશીનરી છે આખી, તમે જોઈ શકો એના ચિત્ર.
હા, એના ચિત્રો દોરેલા. હમ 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 હમ. હા
આ રૂપિયાની જાહો જલાલી તો મારા વાલા જેમણે આ નોટો હાચવી હોય, જેને વાપરી હોય એને ખબર હોય, મેં રૂપિયાની નોટો હાચવેલી છે, વાપરેલી છે. કદાચ હવેની પછીના પેઢીના છોકરાઓને આની કદાચ કિંમત થાય ન થાય, પણ આ બધું જુઓ એટલે તમને ખ્યાલ આવે.
હા,
પછી આ જ રૂપિયાની નોટ છે.
બધી અલગ અલગ સાલની છે.
અને પછી આ તમે જુઓ ખાસ, જ્યારે કોઈને કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે મુહૂર્ત લેતા, ત્યારે સોપારી સોપારી મૂકે, ચોખા મૂકે, પછી આવી રીતના નોટો ઉપર શ્રી ગણેશ કરતા.
હમ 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 હમ.
આ લક્ષ્મીજી લક્ષ્મીજીને પૂજન રૂપે તમે જોઈ શકો છો આવી નોટ, અને સુકનવાળી નોટ ટૂંકમાં કહેવાય.
હા હા હા.
આ રૂપિયાની નોટ જ છે.
અને આ જૂની, બહુ જૂની નોટ છે એ રૂપિયાવાળી. આઝાદભાઈ તમે વાંચો એના એની સાલ વાંચો તમે.
આ રૂપિયાની નોટ સાલ ક્યાં લખેલી છે?
ઓગણીસો, આ રૂપિયાની ઉપર જ હશે. આ બાજુ વાંચ, આ બાજુ છે.
આ ઓહો, ઓગણીસો ને અઠ્યોતેરની છે.
હજી જીવિત છે, હજી દુકાનવાળો લઈ લે ને તો લઈ લે, એ કન્ડિશનમાં છે.
હા. અને પછી દોસ્તો હમણાં હમણાં આપણે ચંદ્રયાન થ્રી એમ કહેવાય કે સક્સેસફુલ થયું, બરાબર છે.
હમ. હા.
પછી એવી રીતના આપણો આ ઉપગ્રહ છે, જ્યારે ભારતનો એમ કહેવાય કે પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ નામનો પ્રથમ ઉપગ્રહ આપણે જ્યારે છોડ્યો, આ એનું ચિત્ર છે, તમે જોઈ શકો છો.
હમ. હા. અચ્છા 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 અચ્છા.
આ બે રૂપિયાની નોટ છે.
હા, બે બાજુ બતાવી દો. એમાંય સાલ લખેલી છે, પણ અત્યારે આપણે વિડીયો લાંબો થતો જાય છે.
હા હા હા,
હા, બતાવો તમે બીજી.
આ રૂપિયાની નોટ છે તો આપણે જોઈ.
હા.
અને હવે હું તમને દેખાડો હો, વાહ, આ સોની નોટ છે. પહેલાં હું તમને કહી દઉં, આની અંદર જો વીજળીનું એમ કહેવાય કે ઉત્પન્ન થાય એનું આખું ચિત્ર છે. પછી અનાજનું પેલું છે, ખેડૂતો ખેતી કરતા હોય, પછી ટ્રેક્ટર, એ બધું છે, આખે આખું ચિત્ર તમે જુઓ.
હમ. આ નોટ બહુ વાપરી આપણે, પણ હમણાં આ છેલ્લા લગભગ અમુક ટાઈમથી હવે આ નથી જોવા મળતી.
વાહ ભાઈ વાહ. હા,
હવે કેમ કે આ નોટો જૂની થઈ ગઈ છે, અપડેટ થઈ ગઈ.
જૂની થઈ ગઈ. અને આ તો હવે જેની પાસે હોય એ બને ત્યાં સુધી આને વાપરે પણ નહીં.
હા હા, અમને આ ક્યાંક ને ક્યાંક હાથમાં આવી ગઈ, મેં રાખી મૂકીએ.
ના ના, સારી વાત છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હમ.
અને બીજલભાઈ ખૂબ જ મળતાવડા માણસ છે, મારા પરમ મિત્ર છે અને બહુ જ સારા એવા ભાતીગળ ભોમિયા છે.
હા.
અને આ પાંચસોની નોટના બે ટુકડા છે. આની સ્ટોરી તમે સમજાવો આપણા દર્શક મિત્રોને.
આઝાદભાઈ એની આઝાદભાઈ વાસ્તવમાં એવું છે કે આ જેની જોડે બે અલગ હજાર રૂપિયા છે, બે ટુકડા આપણી પાસે નથી ને બે ટુકડા વાસ્તવમાં એવું છે આઝાદભાઈ નથી.
હા, આ તો બે અલગ અલગ ટુકડા છે. હા હા
અત્યારે આપણે વિડીયોમાં જોઈએ કે લોકોની જોડે ફ્રોડ થાય કે તમારી પાસે આ પાંચસોની જૂની નોટો હશે તો એના પચાસ હજાર આવી જશે ને લાખ રૂપિયા આવી જશે.
હા હા હા
હવે આ ભાઈએ એની જોડે ફ્રોડ થયું, હજારો રૂપિયા એના ખીચામાંથી ગયા અને પછી એને આપણે કહેવત છે ને કે ના રહે બાંસ ના બજેગી બાંસુરી, માણસે ફાડીને ફેંકી દીધા.
હા
સો વાતની એક વાત કે તમે આ પોતાની યાદ માટે સાચવી રાખો છો પોતાની યાદોમાં, એમે ધ્યાનમાં રાખીને આ નાણું સાચો તો આઝાદભાઈ બરાબર.
હમ એ સારી વાત છે. લ્યો.
બરાબર, કે ફ્રોડ થયું પછી ત્યાંથી ચાલુ કરો.
હા, હવે મિત્રો આ જો હજાર રૂપિયા છે, પાંચસો પાંચસોના ટુકડાના બે.
હા હા
તમે સિરિયલ નંબર બતાવો આઝાદભાઈ, સિરિયલ નંબર એક રાખો આમ લાઈનસર.
હા હા
હવે આની વાસ્તવિકતા એવી છે આઝાદભાઈ કે આપણે નથી આ વિડીયા જોઈએ, અને વિડીયા મેં જોયા યુટ્યુબમાં, એમાં મિલિયનમાં વ્યૂ છે, લોકોને ઇન્ટરેસ્ટ છે કે આપણી પાસે પાંચસોની નોટ હશે તો આના કંઈક પૈસા આવી જશે.
હા હમ હમ હમ
પણ આપણે એક જોડે મેં એવું આ દ્રશ્ય જોયું કે માણસે એને જોડે ફ્રોડ થયું અને પાંચસો પાંચસોની હજાર રૂપિયા ફાડી અને ફેંકી દીધા કે બીજી વાર આવી ક્યાંય આપણાથી હાદસો ના થઈ જાય.
હા હમ
તો વાસ્તવિકતા એવી છે કે આ તમારી પાસે નાણું હોય તો ઠીક છે, આવી રીતનું કલેક્શન પર તમારી જૂની યાદો સાચવીને પડ્યું હોય, નકા તમને અગર એવું કોઈ બતાવે કે પાંચસોના હજાર રૂપિયા થઈ જાય ને પાંચ હજાર થઈ જાય ને પચીસ હજાર મળશે, તો વાસ્તવમાં આ પાંચસોની નોટનો આવું થયું, હજાર રૂપિયા માણસે ફાડીને ફેંકી દીધા. કહેવાનો મતલબ એટલો છે કે બીજાની કોઈની જોડે ન થાય.
એની સાથે ખોટું થયું એટલે.
એટલે આ વિડીયોને તમે શેર કરજો.
અને આ આ પાંચની નોટો તમે જોઈ શકો છો દોસ્તો, આપણે અગાઉ પણ દેખાડી.
હા હા
તો આ બાજુ રાખો બીજલભાઈ.
હા.
દોસ્તો, ઘણા બધા રૂપિયાઓ તમને દેખાડ્યા, સિક્કા, ચલણી નોટો વગેરે વગેરે તમને દેખાડ્યું. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરીને મળીશું કે નવા વિડીયો સાથે. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.